સુરતમાંથી આજની રાજકીય વલણને બદલતી મોટી ખબર. ભાજપ અને કોંગ્રેસના પ્રતિષ્ઠિત 11 આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, જેના કારણે સુરતમાં આમ આદમી પાર્ટીનું સંગઠન વધુ મજબૂત બન્યું છે. સુરતમાં આમ આદમી પાર્ટીની ઈમાનદાર અને જનહિતલક્ષી રાજનીતિથી પ્રેરાઈને ભાજપ અને કોંગ્રેસના વિવિધ સમાજોના 11 આગેવાનો આજે વિધિવત રીતે પાર્ટીમાં જોડાયા. સુરત શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરી, સુરત લોકસભા પ્રભારી રજનીકાંત વાઘાણી અને નવસારી લોકસભા પ્રભારી પંકજ તાયડેની આગેવાનીમાં આ સ્વીકાર સમારોહ યોજાયો. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના નેતાઓએ જણાવ્યું હતું કે પાર્ટીની પારદર્શક રાજનીતિને મતદાતાઓ અને આગેવાનો બંનેનો વધતો વિશ્વાસ મળ્યો છે, જેને કારણે સુરતમાં આપનો વ્યાપ સતત વધી રહ્યો છે. જોડાયેલા આગેવાનોમાં ના નામોમાં ભરતભાઈ શંભુભાઈ પ્રજાપતિ, અવધેશ સિંહ, સહદેવસિંહ રાજપૂત, હરિમંગલસિંહ રાજપૂત, ગિરીશ સોસા, કનુભાઈ દેસાઈ, પવન ચાવડા, જાવેદ રુસ્તમ, જીતુભાઈ સીતારામ કુંભાર, વિજય પાટીલ, યોગેશ રોહિદાસ પાટીલ અને મહેશ કુમાવતનો સમાવેશ થાય છે. નવનિયુક્ત આગેવાનોને પાર્ટીનો ખેસ અને ટોપી ધારણ કરાવી સ્વાગત કરાવ્યું હતું. તમામ આગેવાનો સંગઠનાત્મક અનુભવ ધરાવતા હોવાથી પાર્ટીના કાર્યને નવી દિશા અને ગતિ મળશે તેવી આશા વ્યક્ત થઈ.
આજરોજ સુરત શહેર આમ આદમી પાર્ટીમાં નવા સાથીઓ જોડાઈ રહ્યા છે, તમામનું સ્વાગત કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના સુરત શહેરના સક્રિય આગેવાન, ઉપાધ્યક્ષ એવા શંભુભાઈ દેસાઈ, મહેન્દ્રભાઈ પાટીલ, પંકજભાઈ તાયડે, રજનીકાંતભાઈ વાઘાણી, આ તમામના સક્રિય પ્રયાસોથી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના પ્રતિષ્ઠિત આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા. આમ આદમી પાર્ટીની જનહિતની ગ્રાઉન્ડ લેવલની રાજનીતિથી પ્રેરિત થઈ અને તમામ લોકોએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો. પોતપોતાના વિસ્તારમાં લોકોના કામકાજ માટે હંમેશા સક્રિય રહેતા એવા તમામ આગેવાનો ભરતભાઈ શંભુભાઈ પ્રજાપતિ, અવધેશસિંહ રાજપૂત, હરિમંગલસિંહ રાજપૂત, ગિરીશભાઈ સોસા, કનુભાઈ ભરવાડ, પ્રદીપભાઈ પવનભાઈ ચાવડા, સ્મિતભાઈ શર્મા, જીતુભાઈ કુંભાર, યોગેશભાઈ પાટીલ, વિજયભાઈ પાટીલ, આ તમામે તમામ સાથીઓ આજે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી અને અન્ય સાથી જાવેદભાઈ રુસ્તમ તેમજ મહેશભાઈ કુમાવત આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા. તમામે તમામ સાથીઓનું આમ આદમી પાર્ટીમાં સહૃદયપૂર્વક અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તમામ નવા જોડાયેલા સાથીઓ પોતપોતાના વિસ્તારના સક્રિય આગેવાનો છે, લોકોના કામકાજ માટે હંમેશા દોડ્યા છે. એમની એવી ભાવના છે કે આમ આદમી પાર્ટી જે રીતે લોકોના કામ કરતી આવી છે, છેલ્લા 5 વર્ષથી સુરત મહાનગરપાલિકામાં ચૂંટાયેલા કોર્પોરેટરોએ જે રીતે વિપક્ષની સકારાત્મક ભૂમિકા ભજવી અને સુરત મહાનગરપાલિકામાં જે કામકાજો કરવા માટે ભાજપને મજબૂર કર્યા છે, એ કામોથી પ્રેરિત થઈને આ તમામે તમામ સાથીઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હજી ઘણા બધા નવા નવા આગેવાનો જોડાવા જઈ રહ્યા છે. તમામ પણ આમ આદમી પાર્ટીને મજબૂતતા બક્ષે. આ તમામ સાથીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ધન્યવાદ. Thank you.